નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સ્થિત LGBTQA+ સંસ્થા વિકલ્પ વિમેન્સ ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે LGBTQ કોમ્યુનિટીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરની સયાજી બિહાર ક્લબ ખાતે યોજાયેલ આ અનોખા ગરબા આયોજનમાં LGBTQ કોમ્યુનિટીના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા અને મન મૂકીને દિલથી ગરબા રમ્યા હતા. આ પ્રસંગે રાજપીપળાના પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત થયા હતા અને તેઓએ પણ ગરબા રમ્યા હતા. સંસ્થાના સંસ્થાપક સભ્યો ઇન્દિરા પાઠક અને માયા શર્માએ LGBTQ community માટે ગરબા યોજવા એક સુરક્ષિત ખુલ્લી જગ્યા શોધવાનું અને તેમના માટે ભંડોળ એકત્ર કરવાનું ગંભીરતાથી નક્કી કર્યું અને વિકલ્પે તેને બધા માટે ખુલ્લું પણ મૂક્યું, જેથી વધુ સાથીઓ સાંસ્કૃતિક ઉત્સવમાં જોડાઈ શકે અને સમુદાય સાથે બંધાઈ શકે. જેથી ગયા વર્ષે સૌપ્રથમ સર્વસમાવેશક ગરબા સફળતાપૂર્વક યોજાયા હતા. તેની સફળતાથી પ્રોત્સાહિત થઈને આ વર્ષે ફરીથી ગરબાનું આયોજન કરવામાં આવ્યું.
આ આયોજન છે વિકલ્પ થ્રુ થયું છે. LGBTQ જે એ છે સમાજ છે, એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
શું કેવું આયોજન છે અહીં? રમવા માટે તમને કેવો માહોલ શું છે?
આ આયોજન ખૂબ સરસ છે. અમારા જે અમે લોકો ટ્રાન્સમેન છે, જે લોકો LGBT સમાજમાંથી આવે છે, તેના માટે આ સૌથી સારામાં સારો પ્લેટફોર્મ છે. એમને એક્સપ્રેસ કરવાનો, એમની જે બી ઈચ્છાઓ છે એ બધું અહીંયા અમે એક્સપ્રેસ કરી રહ્યા છે. અમે ડાન્સ કરીએ છીએ ખુલીને.
બહાર જે ગરબાઓ થાય છે ત્યાં તમે જતા હશો, કેટલી તકલીફો પડતી હતી ને એના પછી હવે કેવું લાગે છે?
બહાર જઈએ છીએ તો તકલીફો એ પડે છે કે અમે જ્યારે જઈએ ત્યારે જે ચકાસણી કરવામાં આવે છે એ અમારા માટે થોડું અનકમ્ફર્ટેબલ થઈ જાય છે. અને અહીંયા અમારે એવું કંઈ છે નહીં, કેમ કે અમારા જ સમાજના લોકો છે ને અમને બધા આવીને આનંદ કરીએ છીએ.
આપનું નામ?
મોહિત વાઘેલા.